ભરૂચના વડાપડા વિસ્તારમાં બે માળનું મકાન અચાનક ધરાશાયી થતાં દોડધામ મચી જવા પામી હતી. જો કે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ભરૂચના વડાપડામાં આવેલ ચોકસી બજારમાં રાત્રિના સમયે જયંતિભાઈ સુરતીનું બે માળનું મકાન અચાનક ધડાકા સાથે ધરાશાયી થતાં સ્થાનિક લોકોના જીવ ઊંચા થઈ ગયા હતા. નિંદ્રાધીન લોકોએ ઊંઘમાંથી જાગી અચાનક દોડી આવીને જોતા મકાન ધરાશાયી થઈ હોવાનું જણાવ્યું હતું. પરંતુ સમય સૂચકતા વાપરી જયંતિભાઈ સુરતી બહાર દોડી આવતા તેઓનો આબાદ બચાવ થયો હતો. ભરૂચ ફાયર બ્રિગેડે દોડી જઈ ધરાશાયી થયેલ મકાનના કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરી હતી.
અહીંયા અમે લગભગ 73 વર્ષથી રહીએ છીએ અને અમારા મકાનની બરાબર નેબરની દિવાલને એ લોકો આખું નવું મકાન ઉતારવાના હતા અને ઉતારી દીધા પછી અમે એમને કહેવા ગયેલા કે નુકસાન થાય તો તમે જોજો, અને એમણે રિસ્પોન્સિબિલિટી લીધી કે કંઈ પણ નુકસાન થશે તો અમે કરાવી આપીશું, ચિંતા ના કરતા. પણ છેલ્લે ગઈ રાત્રે આવી રીતે મકાન લગભગ 12 વાગ્યા રાત્રિના સુમારે પડી ગયું અને હું અંદર સૂતેલો હતો, પણ મહા મુશ્કેલીથી કુદરતે મને બચાવ્યો અને હું બહાર નીકળી ગયો છું. થોડી સામાન્ય ઇન્જરી થઈ છે. અને આ જે મકાનમાં એમને જે પાછલી મકાન ઉતાર્યા પછી જે દિવાલના સપોર્ટ આપી અને જે કન્સ્ટ્રક્શન આગળ વધારવું જોઈએ એ એમને ભૂલ કરીને એના લીધે રાત્રે દિવાલ પડી ગઈ છે. ને અત્યારે હું ઘર વગરનો થઈ ગયેલો છું. મારી પાસે હવે બીજે કોઈ જગ્યા રહેવાની રહી નથી. ધંધો પણ હું ઘરમાં જ કરતો હતો અને ઘર દુકાન મારું એક જ છે.